હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે જો બસ હવે અમારે લોકો નીકળવાનું છે. આમ તો ફ્લાઇટ આવતીકાલની છે મેલબર્નથી, પણ અમે એક દિવસ વહેલા જઈએ છીએ. સવારે બસ જાય છે Adelaide થી Melbourne, પણ એમાં પછી રિસ્ક લેવા જેવું થાય, કદાચ વહેલા મોડું થાય ને તો. કુશલ કે છે આજે જ, એટલે એવી રીતે જ બુક કરી હતી કે આગલા દિવસની. અત્યારે સાંજે ઇવનિંગમાં 7:30ની છે બસ. સવારે ત્યાં 5:30 પહોંચી જશું, એટલે 10 કલાક. અને ફર્સ્ટ ટાઈમ અહીંયા ઓસ્ટ્રેલિયામાં એક સિટીથી બીજા સિટીમાં બસમાં જઈએ છીએ. હે કુશ?
હમ.
એટલે બધું થઈ ગયું છે પેકિંગ, તૈયારી. પછી સવારથી સાંજ ત્યાં મોનિકના ઘરે રહેશું અને આવતીકાલે છે સાંજે 8:30 વાગે ફ્લાઇટ છે, એવું છે. 12 કલાક ત્યાં રહેશું ઘરે.
હમ.
શું કે
બસ જો શાંતિ.
શાંતિ હાથી એકલા?
એટલે એમ શાંતિ નહીં પણ ઓમ શાંતિ એમ, બીજું કઈ નહીં.
હા, થઈ ગયું એટલે વાંધો નથી, બધું તૈયારી.
કઈ તમે જાતા જાઓ છો એટલે શાંતિ એમ નથી કેતો.
હા,
પછી પાછું દિલ્હી હોલ્ટ છે તમારે 14 કલાકનો.
એ હતો તો નહીં, પણ હવે બધું ફ્લાઇટ એર ઇન્ડિયા વાળા બધું ચેન્જ કરી નાખ્યું આખું.
પણ આ ફ્લાઇટ એટલે હા, બધા કેતા હતા કે એર ઇન્ડિયામાં એ બધું એનું ટાઈમ ટેબલ ઘડીએ ઘડીએ ચેન્જ થાય છે, પણ અમે કીધું કોઈ દી ગયા નથી, ટ્રાય કરી, પણ એ સાચું હતું.
ના કરો ના કરો એવું. એટલે એમાં આપણે તો એટલા માટે બુક કરી હતી કે 18 કલાકમાં એ રાજકોટ પહોંચાડી દેતા હતા ઓસ્ટ્રેલિયાથી.
હમ.
એટલે અમે એવી રીતે બુક કરી. ત્યાં તો એને તો આખું ફ્લાઇટ ચેન્જ કરી નાખી. અમારી હતી બોમ્બેની, બોમ્બે ટુ રાજકોટ, પણ એને દિલ્હી કરી નાખી અને 14 કલાક લે ઓવર કરી નાખ્યું, આખું ચેન્જ કરી નાખ્યું
હમ. બસ દિલ્હી કરી. પછી હોટલ બુક કરી છે ત્યાં ટર્મિનલમાં જ.
9 અવર્સ માટે.
હા, એટલે બહાર ના જવું પડે. શું મિશ્રી નાની છે એટલે એને લઈને.
એટલે લગેજનો ઇસ્યુ થાય બાકી.
હમ.
અને પાછું દિલ્હી આપણા માટે અજાણ્યું, ગયા જ નથી કે બારે જઈને બી ખબર પડવી જોઈએ ને બધું.
હમ.
ઓલું કેવું જાણીતું સિટી હોય તો આપણે બહાર નીકળી તોય ચાલે એવું થાય.
હમ.
મોંઘી પડે હોટેલ ત્યાં એરપોર્ટ પર, પણ કંઈ ઓપ્શન નથી બીજો.
એટલે એમાં કલાક પ્રમાણે બુકિંગ હોય, 3 કલાક, 5 કલાક, 7 કલાક, 9 કલાક એવી રીતના. તો આ મયુરીને એને 14 કલાક છે તો 9 કલાકનું બુક કર્યું છે, કારણ કે પછી આવતા ને જાતા ને વાર લાગે એટલે ઇમિગ્રેશનમાં ને એટલે.
ઇમિગ્રેશન દિલ્હીમાં થશે.
અને કંઈક 9 કલાકના 10,500 રૂપિયા થયા. એટલે ઈ પણ તમે જો બાર હોટલ કરી હોય ને ક્યાંક આજુ નજીકમાં તો 2000માં થાય, પણ આ તો હું
વધારે જ છે પણ તો 2000માં થઈ જાય. લગેજ લઈને જાવું ને આવવું ને એ જ એક પ્રોબ્લેમ છે મેઇન.
હમ. હમ.
અને આનાથી હજી લાસ્ટ ટાઈમ તો ટ્રોલી ચાલતી નથી, આ વખત બેનથી ટ્રોલી હાલે કે નહીં ખબર નહીં.
હવે તો ચાલે ને ક્યાં.
હે
ખબર નહીં.
જો.
ઇમિગ્રેશન શું?
એટલે
ઇમિગ્રેશન એટલે એક કન્ટ્રીમાં બીજા કન્ટ્રીમાં જતો હોય ને એટલે ઇમિગ્રેશન હોય.
આ વખત એટલે અમારે થોડી જર્ની લાંબી થઈ ગઈ છે, પણ કઈ નહીં, જવામાં લાંબી હોય ને એટલે વાંધો નહીં. આવતી વખત નથી એટલા આવર્સ કે અત્યારે તો નથી, પછી આ એર ઇન્ડિયા વાળા કઈ રોન કાઢે નહીં, પછી નક્કી ના હોય આ લોકોનું, એવું છે.
એ અત્યાર સુધી તો
જો આટલો સામાન થયો છે, આખું ભરાઈ ગયું છે, એક 500 ગ્રામ જગ્યા નથી એવું થયું છે છેલ્લે. પેલા એવું થતું હતું કાકુસ કે જગ્યા રહેશે રહેશે, ત્યાં તો આખું ભરાઈ ગયું છે. 3 ચેક ઇન, 2 હેન્ડબેગ, આનું પર્સ, મારું પર્સ, બધું અલગ અલગ એવું છે. થોડો નાસ્તો લીધો ને અત્યારે હમણાં સેન્ડવિચ બનાવી હતી એટલે લોકોએ જમી લીધું. કાલથી તો કુશલ જાતે બનાવશે. બધું ફ્રૂટ ને બધું લઈ આવ્યા. અમુક જે એ ખાય છે ને એવા બ્રોકોલી ને એવું અમુક વેજીટેબલ્સ લઈ આવી, એટલે એને કંઈ સ્ટર ફ્રાય ને એવું બનાવવું હોય ને તો એ બનાવી શકે. હાર્યું જો વોટરમેલનને કટ કરીને રાખી દીધું ફ્રીજમાં, એટલે સીધું ખવાઈ જાય. ઘરનું ક્લિનિંગ ને બધું થઈ ગયું. સેન્ડવિચ એ વહીતી છે એટલે કાલ બ્રેકફાસ્ટ ચાલશે કુશલને. કુશ, તમારે ચાલશે બ્રેકફાસ્ટમાં કાલ સેન્ડવિચ સવારે, પછી સાંજથી જાત મહેનત, જાતે જે આવડે એવું બનાવવાનું, ફ્રોઝન ને એવું બધું થોડું ઘણું.
હા. હા, એ તો કઈ વાંધો નહીં, થઈ જાય હવે બધું.
કાંઈ વાંધો નથી, આમ આવડે છે એટલે. હજી કેટલી વાર છે? અડધી કલાક જેવું, પછી નીકળીએ.
હા.
અહીંથી સિટીમાં જવાનું છે, ત્યાંથી બસ છે કે. ચલો.
ચાલો.
હવે જો 6:05 જેવું થયું છે ને નીકળ્યા ઘરેથી. મિશ્રીબેન ઉતાવળ કરતા હતા ક્યારના, હાલો જલ્દી.
હા.
હે, આમ તો 7 વાગે પહોંચવાનું કીધું છે, પણ અહીંથી કેટલું થશે? અડધી કલાક જેવું થશે, તો 6:30 આસપાસ પહોંચી જશે.
અડધી કલાક.
7:30નો ટાઈમ છે બસનો, એટલે 1 કલાક જેવું રહેશે તો.
પણ ત્યાં પાર્કિંગ ને ગોતતા વાર લાગે.
હા, એ એક મેઇન છે, એટલે કુશલ કે કે ચલો ને જઈએ થોડુંક ટાઈમે. આમે ઘરે બેઠા જ હતા, કંઈ કામ નહોતું, બધું રેડી જ હતું, એટલે નીકળી ગયા હવે. બસ જો હવે પહોંચી ગયા અહીંયા. અહીંયા કાર પાર્ક મળી ગયું. હે કુશ?
યુનું કોણ લેશે?
અહીંયા છે બસ સ્ટોપ. અંદર બસ દેખાતી હતી, ખબર નથી પડે એવું કે કુશ.
હા.
આ તો બહારથી ઓલું બસ ને લખેલું છે ને એટલે. ચલો હવે આ બધું કાઢ્યું ડેકીમાંથી, લગેજ જઈએ.
આ બસ સ્ટેશન છે. અહીંયા જો આ વેઇટિંગ એરિયા છે. આ બાજુ લખ્યું છે બસ ડિપાર્ચર્સ this way. કુશલ અહીંયા ગયા, ખબર નહીં, હવે જોઈએ. એક બેગ એને લીધી છે, એક અહીં મારી પાસે છે, મિશ્રી પાસે છે. ઓ, આ ફાયરફ્લાય એમાં છે ને,
વેઇટ કરી.
કયો નંબર હોય એ નહીં ખબર ને આપણે. અહીંથી પછી જવાનું આવશે. અહીંયા બધી બસ હશે હજુ. એવી રીતે. ચલો, અહીંયા છે સીટિંગ, અહીંયા વેઇટ કરીએ એવું હોય તો. હવે બસ જો લગેજ આપી દીધો અને બધા ગોઠવા માંડ્યા છે. અને અમે ખબર નહીં વહેલી બુકિંગ કરી હતી કે એટલે હોય તોય ખબર નહીં, પહેલી જ બે સીટ આપી છે અમને, 1 એન્ડ 2 નંબરની. વહેલું બુકિંગ કર્યું હોય એટલે હોય તો એ આઈડિયા નહીં. મોસ્ટલી બધો લગેજ અંદર જ જવા દીધો જ, ખાલી પર્સ ને આ મિશ્રીનું બેગ હતું એ નાનું એ જ ખાલી રાખ્યું છે. એમાં એ અલગ અલગ રાખતા હશે. ત્રણ સ્ટોપ છે ને ત્યાં Melbourneમાં, એટલે જે સ્ટોપે ઉતરવાના હોય ને એ રીતે બધાને રાખતા હતા. ડ્રાઈવરો એ જ કરતા હતા કુશલ કે એ જ બધું મૂકે ને કરે.
હા.
મિશ્રીબેન જોવા ગયા હતા ને, જોઈ આવી? હે, આખી બસ જોઈ આવી?
ના.
તો અંદર સુધી આટો મારી આવી એમ?
હા, પણ
હા, એમ તો ગયા તા બધું મૂકવા બેગ નહીં, આગળ જ છે, પછી જઈએ હવે. આટલી લાઈન છે જ્યાં બધા કરશે. હા.
ચાલો આવજો.
મળ્યા 15 દિવસ પછી. હા, હાલો, બાય બાય.
Bye, Daddy.
જો મિશ્રીબેન ગોઠવાઈ ગયા છે એમ છે?
મમ્મી, આ આખા છે.
ઓ હા, આમાંય સીટ બેલ્ટ બાંધો. અહીંયા જ કુશલ છે જો.
આખું છે.
પેલી જ બે સીટ છે અહીંયા, ડ્રાઈવર એની નીચું છે, પછી આ સ્ટેપ્સ છે ઉપર, આવી રીતે છે.
આખું ટાઈટ છે.
Which will be at around 10:30. And then from there, we'll keep on driving over the Wimmera, over those very bumpy roads around the border, and we'll be driving straight through to our second break, and that's roughly about 3 hours and 15 minutes between our first and second break. The road in between these two breaks is also quite rough and undulating. Saying that, we do have a full bus, so hopefully the extra load, don't take it personally, will help steady us going through the undulation. So then we come to our second break at around, oh, just before 3 o'clock.
અહીંયા જો બીજો સ્ટોપ આવી ગયો છે અને પહેલા એક સ્ટોપ હતો, પણ એમાં કંઈ ખાસ હતું નહીં. અને અમે લાસ્ટ ટાઈમ જ્યારે Melbourne ગયા ને ત્યારે Melbourneથી Adelaide જતા હતા ને ત્યારે અમે જે બે સ્ટોપ લીધા હતા ને એ જ બે સ્ટોપ આવ્યા હતા બસમાં. યાદ છે મિશ્રી? અહીંયા તને ચિપ્સ ને એવું ખાધું હતું ને? હે, અહીંયા છે અત્યારે અડધી કલાક. આની પહેલા હતું અડધી કલાક. અત્યારે રાત્રે ટ્રાફિક ના હોય એટલે ઓન ટાઈમ ચાલે છે બધું. ત્યાં બસ છે જો, હા, અંદર જાય. અહીંયા સારી ફેસિલિટી છે. આની પહેલા જ્યાં હતું ત્યાં કંઈ ખાસ હતું નહીં, પણ કંઈ ખાવું નથી તે મોસ્ટલી નોનવેજ જ હોય. ચિપ્સ હશે ખાલી. ખાવું જ ચિપ્સ? ખાવી છે? સ્મોલ લઈ દઉં, ચાલ. હા, મિશ્રી મોડી મોડી ચિપ્સ ઓર્ડર કરી, આવી ગઈ છે બસમાં. કેવું હોટ ફૂડની ના પડી કે એવું કહેતા તક સ્મેલ આવે ને થોડું એટલે, બાકી વાંધો નહીં, નાસ્તો ને એવું કરી શકીએ. જોઈએ હવે.
હા.
હવે તો ડાયરેક્ટ Melbourne.
Last stop.
અમે આપણે સેકન્ડ સ્ટોપે ઉતરવાના છીએ. ત્રણ સ્ટોપ છે ને એમાંથી.
એટલે સેમ સ્ટોપ થ્રી સ્ટોપે છે?
ત્રણ સ્ટોપ છે, સેમ બસ, ત્રણ સ્ટોપ. આપણે સેકન્ડ સ્ટોપે ઉતરશું, ત્યાં આવી જશે કાકા લેવા.
બહુ વહેલું છે.
Hello everyone, good morning. બસ તો સવાર 6 વાગે પહોંચ્યા, 5:30 પહોંચ્યા હતા, પછી આવતા આવતા 6 થઈ ગયા હતા, પછી સુઈ ગયા હતા. હમણાં 9 વાગે ઉઠ્યા. આ બે રમે છે. હે મીશુબેન, અડધી જર્ની તો પૂરી થઈ ગઈ, અહીંયા પહોંચી ગયા. હવે અહીંથી સાંજે ફ્લાઇટ છે 8:30, એટલે રાઉન્ડ 5 વાગ્યા આસપાસ તો મને લાગે નીકળવું પડશે. આ બે રમે છે. એ રહ્યું, કોણ ઉઠાડવા આવ્યું હતું? મીશુ સૂતી હતી કે નહીં? મિશ્રી નહીં સૂતી, હું તો સૂઈ ગઈ હતી. સૂતી હતી એ કંઈક મોબાઈલ જોતી હતી મારો. હાલો, પછી બ્રેકફાસ્ટ કરવાનો ને. તું શું ખા છો? હે, મિલ્ક પીવે છે માઇલો વાળો? હે રિયુ?
I thinking a strawberry.
Strawberry વાળું.
સ્ટ્રોબેરી વાળો, ઓકે. ચાલો, આ બે જો નાસ્તો કરીને અહીંયા આવ્યા, ભાખરીને ચા ખાધું કા? તમે મિલ્ક માઇલો વાળું. એ સોક્સ કેમ? સોક્સ પહેરીને મીશુ સોક્સ કાઢ નાખાય એવું હોય.
આ ભીના થઈ જાય, કાઢ લાવો એ મને.
Water gun. ઠંડો પવન તો છે બેબી. હે એ વીજને પાણી નથી નાખવું આપણે, એવું જ. હા. જો જો, પણ બેયને નવડાવી દેશું એટલે કીધું ભલે રમી લઈએ થોડીક વાર, પણ ઠંડો પવન છે એટલે મને નથી લાગતું વધારે વાર તો રમે, થોડીક વારમાં ભાગશે અંદર.
ગરમ પાણી.
હવે બારે રમી લીધું કા વોટર ગનથી, હવે બાથ બોમ્બ નાખ્યો બાથટબમાં. જો જો જો, મજા આવે છે. હવે ઓલી બાજુ કલર થઈ ગયો એટલે આ બાજુ. અહીંયા થોડીક વાર સચવાઈ ગયા, પછી નાવાનું હવે. હવે જો 2:30 વાગવા આવ્યા છે ને અત્યારે ઇડલી સાંભાર ઢોસા પ્રોગ્રામ છે. અત્યારે થોડુંક મોડું જમીએ પછી નીકળશું 5 વાગે, કે 8:30ની ફ્લાઇટ છે એટલે. આ છોકરાઓ માટે જો પેપા પીગ વડી બનાવી, ઇડલી ખાસ તો એના માટે થઈને ઇડલી કરી, સાંભાર શ્યામાય બધું બનાવ્યું, મસાલો બનાવે છે. ચટણીને તો હતું અમુક ફ્રોઝન એટલે કાઢ્યું છે બહાર. હવે જમી લઈ ને પછી 2 કલાક પછી નીકળશું. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ અને નેક્સ્ટ જર્ની નેક્સ્ટ બ્લોગમાં બતાવીશ ફ્લાઇટ વાળી. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.